ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમકારં બિંદુ સંયુક્તા નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ ગુરુ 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 ઓમ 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 પ્રભુ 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 પ્રભુ ઓમ પ્રભુ ઓમ પ્રભુ.
પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અનંત શ્રી વિભૂષિતા માધવ પીઠાધીશ્વર મહામંડલેશ્વર પૂજ્ય સ્વામીજી મહારાજ શ્રી, ઉપસ્થિત મુમુક્ષુ ભાઈઓ તથા બહેનો, પરમાત્માની મહાન કૃપાથી આપણે દેવોને પણ અતિ પ્રિય એવા પુરુષોત્તમ માસની અંદર ભગવાન શંકરાચાર્યજી દ્વારા વિરચિત maniratnamala ઉપર વિચાર કરી રહ્યા છીએ. maniratnamala ની અંદર બત્રીસ શ્લોક છે અને બત્રીસ શ્લોકની અંદર શિષ્ય છે એ ગુરુને એકસો પ્રશ્ન પૂછે છે અને જે ગુરુ છે એ તેનો ઉત્તર આપે છે. આગળ ઉચ્ચારણ કરજો. પંદરમા શ્લોકમાં વિદ્યોચલમ કે ધનયો વનાયો દાનમ પરમ કિમ ચ સુપાત્ર દત્તાં વિદ્યોચલમ વિદ્યોચલમ કિમ ધનયો વનાયો દાનમ પરમ કિમ ચ સુપાત્ર દત્તામ. કંઠમ ગતેરપ્યશુભીર્ન કાર્યમ કિમ કિમ વિધેયં મલિનમ શિવાર્ચા. કંઠમ કંઠમ ગતેરપ્યશુભીર્ન કાર્યમ કિમ કિમ વિધેયં મલિનમ શિવાર્ચા.
તો આ શ્લોકની અંદર શિષ્ય ગુરુજીને ત્રણ પ્રશ્ન પૂછે છે. પ્રથમ પ્રશ્ન આ શ્લોકની અંદર શિષ્ય પૂછે છે કે ગુરુજી, વીજળી સમાન ચંચળ કોણ છે? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે શિષ્ય, ધન, યૌવન અને આયુ વીજળી સમાન ચંચળ છે. એટલે એ ક્યારે આ ત્રણેય જતું રે એની કોઈને ખબર નથી. માનો ધનની પણ કોઈને ખબર નથી. બોલો, આજ કરોડપતિ હોય તો સવારમાં એ રોડપતિ હોય છે, કારણ કે લક્ષ્મી છે એ હંમેશા ચંચળ છે. એટલે આમાં કીધું કે વીજળીના ચમકારા જેવું કોણ છે? તો ધન છે એ હંમેશા વીજળીના સમાન એ ચંચળ છે. એટલે કીધું ને ભગવાન શંકરાચાર્યજી, આપણે રોજ ચરપટ પંજરિકામાં બોલીએ છીએ ને, મા કુરુ ધન જન યૌવન ગર્વ હરતિ નિમેષાત કાલ સર્વ માયામય મદ મખિલ હેત્વા બ્રહ્મપદં પ્રવેશાશો વિદિત્વા ભજ ગોવિંદ ભજ ગોવિંદ ગોવિંદં ભજ મૂઢમતે. મા કુરુ ધન જન યૌવન, મત કરો ધન જન અને યૌવનનો ગર્વ ક્યારેય પણ કરો નહીં, કારણ કે એ હંમેશા જવાવાળું છે, હંમેશા એ રહેવાવાળું નથી. બોલો, છતાં પણ આપણે ધનનું અભિમાન કરીએ છીએ કે હું ધનવાન છું. એટલે હંમેશા ધનનું અભિમાન કરવું નહીં, અને ધન હોય તો જલ્દી જલ્દી એનો દાનની અંદર આપણે વિનિયોગ કરી લેવો જોઈએ. ક્યારે હાથમાંથી જતું રહે એની કોઈને ખબર નથી. એટલે હંમેશા ક્યારે પણ એ ધનનું અભિમાન કરવું જોઈએ નહીં. ત્યાર પછી યૌવન બતાવ્યું. યૌવન પણ વીજળીના ચમકારા જેવું ચંચળ છે, ક્યારે એ યૌવન જતું રે બોલો એની કોઈને ખબર નથી. આપણે બધા વિચાર કરીએ છીએ કે હજી તો અમે હમણાં નાના હતા, રમતા હતા અને એમાં જોતા જોતામાં જ માથાના વાળ ધોળા થઈ ગયા, એની ખબર પણ પડી નહીં. બોલો, એ આપણને કોઈને ખબર પડતી નથી. બોલો, કોઈને મેસેજ આવતો નથી, ઈમેલ પણ આવતો નથી કે તાર કે ટપાલ કોઈ એનો આવતો નથી. એ તો ઓચિંતાનું આ બધું આવવાવાળું છે. એટલે જે યૌવન છે એ પણ વીજળીના ચમકારાની સમાન છે. એટલે એ યૌવનની અંદર જે આપણે કાર્ય કરવા માટે આવ્યા છીએ એ કાર્ય હંમેશા આપણે કરી લેવું જોઈએ. અને ભગવાનની ભક્તિ જો કરવી હોય તો એ યુવાનીની અંદર જ સારી થઈ શકે છે. આપણે જાણીએ કે ગરડા થાશો અને પછી ભક્તિ કરીશું તો બોલો હાલવાનો વેત ન હોય, બેસવાનો વેત ન હોય, ઊભું થવાનો વેત ન હોય, તો બોલો એમાં કાંઈ ભક્તિ થઈ શકે નહીં. અને ભક્તિ કરવાનો જો સમય હોય તો એ યૌવનની અંદર જ સારી ભક્તિ થઈ શકે છે. એટલે આ યૌવન છે એ ચંચળ છે. એ યૌવન ગયા પહેલાં આપણે જે કાર્ય કરવા માટે આવ્યા છીએ એ કાર્યને આપણે કરી લેવું જોઈએ. ત્યાર પછી ધન યૌવનને આયુ આ વીજળીના ચમકારા જેવું બતાવ્યું. બીજા પ્રશ્નની અંદર કહે છે કે શિષ્ય પૂછે છે કે ગુરુજી, ઉત્તમ દાન કયું કહેવાય? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે શિષ્ય, જે સુપાત્રની અંદર જે દાન દેવામાં આવે છે એને જ ઉત્તમ દાન કહેવામાં આવે છે. બોલો, આપણે કોઈને ભોજન કરાવવું હોય તો ભોજનની અંદર પાત્રને જોવાની જરૂર નથી. એ તો કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો હોય એને ભોજન આપણે કરાવી શકાય છે, પણ દાન દેતા પહેલાં આપણે પાત્રને અવશ્ય જોવું જોઈએ. જો સુપાત્ર હોય એની અંદર જ હંમેશા દાન કરવું જોઈએ. અને જો કુપાત્રની અંદર દાન જો આપણે દીધો એ તો દુઃખી થાય છે અને દાન દેવાવાળો પણ સાથે સાથે દુઃખી થાય છે. એટલે હંમેશા સુપાત્રની અંદર દાન કરવું જોઈએ.
એટલે ભગવાન શ્રી કૃષ્ણે શ્રીમદ ભગવદ્ ગીતાના સત્તરમા અધ્યાયમાં કીધો કે દેશે કાલે ચ પાત્રે ચ તદ્દાનમ સાત્વિકમ સ્મૃતમ. દેશ, કાળ અને પાત્ર હંમેશા દાનની અંદર જોવામાં આવે છે. દેશ એટલે પવિત્ર દેશ, કાળ એટલે ગ્રહણ, સંક્રાંતિ આદિ કાળ, અને પાત્ર એટલે સુપાત્ર. જો આની અંદર જો દાન દીધેલું હોય તો એ અનેક ગણું એ દાનનું ફળ મળી શકે છે. એટલે દાન દેતા પહેલાં આપણે વિચાર કરવો જોઈએ કે આ દાન હું કયા પાત્રની અંદર દઈ રહ્યો છું. બીજો કે મહાપુરુષો છે જે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ, એને પણ દાન દેવાથી એ ઉત્તમ દાન કહેવામાં આવે છે. કારણ કે મહાપુરુષો છે એ હંમેશા દાનનો સારી રીતે જ એનો ઉપયોગ કરે છે, એ લોકોના હિતાર્થમાં જ એનો ઉપયોગ કરે છે, ક્યારેય એનો અઉપયોગ કરે છે. એટલે હંમેશા જો આપણે દાન દેવું હોય તો હંમેશા સુપાત્રની અંદર જ દેવું જોઈએ અને દાન પણ મનુષ્ય હંમેશા દેતું જ રહેવું જોઈએ. હસ્તસ્ય ભૂષણમ દાનમ. હાથનું ભૂષણ, આપણે ગમે એટલા ઘરેણા પહેર્યા હોય તો એ હાથનું ભૂષણ નથી, પણ જે હાથે હંમેશા દાન દેવાયા કરે છે એ જ હંમેશા હાથનું ભૂષણ કહેવાય છે. અને દાન દેવાથી ક્યારેય ધન ખૂટતું નથી. જેમાં દાન દેવામાં આવે છે એમાં ધન છે એનાથી દસ ગણું હંમેશા વધતું જ રહે છે. અને દાન દેવું એ કોઈ સામાન્ય વ્યક્તિ દઈ શકતો નથી. જે શૂરવીર હોય છે, જેની ઉપર ભગવાનની કૃપા હોય છે, એ જ દાન દઈ શકે છે. બીજા પાસે ધન હોવા છતાં પણ એ ધન હાથથી છૂટતું નથી. એટલે હંમેશા જો દાન છે એ મનુષ્ય દેતું જ રહેવું જોઈએ. અને દાન છે એ એક પણ દેવી સંપત્તિ પણ કહેવામાં આવે છે. એટલે દાન હંમેશા મનુષ્ય હાથથી કરતું જ રહેવું જોઈએ. અને જેમ જેમ દાન કરવામાં આવે છે એમ ધન પણ પાછળથી આવતું જ રહે છે. દાન દેવાથી ક્યારેય ધન ખૂટતું નથી. જેમાં સમુદ્રમાંથી પાણી લેવાથી બોલો પાણી ક્યારેય ખૂટતું નથી, એમ દાન દેવાથી ધન ક્યારેય ખૂટતું નથી. પણ એ તો શૂરવીરનું જ કામ છે, શૂરવીર જ એ દાન કરી શકે છે. એટલે હંમેશા દાન પણ કરતું રહેવું જોઈએ.
ત્યાર પછી આગળ ત્રીજો પ્રશ્ન બતાવ્યો કે ગુરુજી, પ્રાણ કંઠમાં આવે ત્યારે શું કરવું અને શું ન કરવું? પ્રાણ કંઠમાં આવે એટલે અંત સમય મનુષ્યનો હોય ત્યારે શું કરવું અને શું ન કરવું? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે શિષ્ય, ખરાબ ભોગ વાસનાનો ત્યાગ કરવો અને હંમેશા પરમાત્માનું માનસિક પૂજન કરવું. બોલો, અંત સમયમાં હંમેશા આપણી જે વાસના ખરાબ હોય છે એનો હંમેશા ત્યાગ કરવો જોઈએ, કારણ કે મરણાંતે યા ગતિ સા ગતિર યા મતિ સા ગતિર ભવેત. જો મરણ અંતે જેવી મનુષ્યની મતિ હોય છે એવી જ એની હંમેશા ગતિ થાય છે. એટલે હંમેશા કુવાસના છે એનો ત્યાગ મનુષ્યએ કરવો જોઈએ અને હંમેશા સદગુરુ પરમાત્માનું મનથી પૂજન સ્મરણ હંમેશા કરવું જોઈએ, કારણ કે અંત સમયમાં જો આપણો અંત સમય સુધરી ગયો તો માનો આપણો જન્મ પણ સુધરી ગયો, અને જો અંત સમય ન સુધર્યો તો પાછું હતા ને એવા ને એવા પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. એટલે હંમેશા અંત સમયમાં બધી જ વાસનાનો ત્યાગ કરીને સદગુરુ પરમાત્માનું પૂજન સ્મરણ હંમેશા મનથી જો કરવામાં આવે તો એ સર્વોત્તમ કહેવામાં આવે છે. તો આમ આપણે આ શ્લોકની અંદર ત્રણ પ્રશ્નનો વિચાર કર્યો અને કુલ આપણે પંદર શ્લોકની અંદર ઓગણપચાસ પ્રશ્ન અને એના ઉત્તરનો આપણે વિચાર કર્યો. સર્વેત્ર સુખિનઃ સંતો, સર્વે સંતો નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તો મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવ કી, સ્વામીજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય, આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન કી જય, તાપી મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.